તો એણે અમને અમારા ઉપર મતલબ ઘડીક ધોકા લેવા તોડ્યો, ઓલું લેવા તોડ્યો, પેલું લેવા તોડ્યો, પથરા છોડ્યા, બરોબર. આ એકદમ સાચું કહું છું મિત્રો, હું અમે જ્યાં હતા, બરોબર, અમારા મિત્ર બધા, તો આ વ્યક્તિ ધમાલ કરી એનું.
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોર અને SM Thakorનો ફરી વિવાદિત વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગબ્બર ઠાકોર વિશે SM Thakor કહી રહ્યા છે કે અમે તેમના ઘરે ગયા હતા અને તેમને ધમપછાડા કર્યા હતા અને અમને મારવાની પણ કોશિશ કરી હતી તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ટાઈમ પહેલાં આપણે ગબ્બર ઠાકોરની માફી માગી હતી. એ માફી ચમ માગી હતી એ તમને જણાવી દઈશ આગળ જતા, બરોબર. પણ એ બધું વસ્તુ પટી ગયું એના પછી પણ ગબ્બર ઠાકોરે આપણી ચેનલ ઉપર સ્ટ્રાઇક મારી દીધી છે. તમે ફોટો જોઈ શકો છો, બરોબર. તો આ વ્યક્તિએ હોજો નાક જગાડ્યો છે, તો હવે આ વ્યક્તિને છોડવાનો થતો નથી, બરોબર. એ ટાઈમે મેં માફી માગી હતી ને, હું હાવ સાચો હતો તો મેં માફી માગી, બરોબર. ચલો એ બધું જતું કર્યું મેં, એ તો તમને જણાવું આગળના વિડીયોમાં. મારી મેઇન આઈડી SM Thakor ઓફિશિયલમાં વિડીયો આવી જશે સમય જતા, બરોબર. મેં માફી ચમ માગી હતી, પણ આ વ્યક્તિએ હોજો હરફ જગાડ્યો છે, એટલે આ વ્યક્તિને એવું હતું કે હવે આ વ્યક્તિ આવી રીતનો આગળ આવ્યો મારો વિરોધ કરી, તો મને હું શું લેવા જીવા દઉં. મિત્રો, મારા એકલાની ચેનલમાં સ્ટ્રાઇક નથી મારી, બાબુ ઠાકોરની ચેનલમાં આ વ્યક્તિએ સ્ટ્રાઇક મારી છે. અને બીજું કે સ્ટ્રાઇક મારી એટલે પ્રેમથી એને અમે સમજાવવા એના ઘરે જતા કે ભાઈ તું સ્ટ્રાઇક ના મારે, હોજા હરફ મત જગાડ. તો એણે અમને અમારા ઉપર મતલબ ઘડીક ધોકા લેવા તોડ્યો, ઓલું લેવા તોડ્યો, પેલું લેવા તોડ્યો, પથરા છોડ્યા, બરોબર. આ એકદમ સાચું કહું છું મિત્રો, હું અમે જ્યાં હતા, બરોબર, અમારા મિત્ર બધા, તો આ વ્યક્તિ ધમાલ કરી. એનું કારણ હતું કે આ વ્યક્તિ ધમાલ કરે એટલે કદાચ અમે બધા એને મારવા જાવ, પછી એના ઘરે સીસીટીવી કેમેરા છે, એ કેદ કરી નાખે એના ઘરમાં તોડી હેડીને કે આ જુઓ વ્યક્તિ મને મારવા. પણ એવા ગાંડા નહીં અમે, એ અમને આવીને બે ધોલું છોડે ને તો અમે ખમી લીધી, બરોબર.